સાત ને દસ થઈ ગઈ છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને આજે છે ક્રિસમસ ટ્રી. બધાને હેપી ક્રિસમસ ટ્રી. જો છોકરાને આજે રજા છે, હોતા છે નહીં. હાલો, ભાઈને ટ્યુશન જવાનું છે. અને મમ્મી જો અહીંયા સવારમાં મંદિર સાફ કરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય દ્વારકાધીશ.
હા,
જો હવે છે ને હું આ મંદિર ચોખ્ખું કરી નાખું. આટલા બધા ભગવાનને નવરાવી દીધા છે. હવે હા, બેહાર દીધા છે.
નવડાવી નવડાવીને થાળી ભરી લીધા છે.
હવે આ ભગવાનને આપણે એવડું ત્રાંબાનું ડીસુની ઉટકવાનું છે, પછી આટલું ઉટકવાનું છે.
હા,
અને હવે ગણપતિ નવરાવી પછી મંદિર ચોખ્ખું કરી નાખું. આ બધા નવરાવી નવરાવીને બેહાર દીધા, પછી આપણે વ્યવસ્થિત બધું મૂકશું.
હા, જો ભગવાનને લેતા જાય છે, નવડાવતા જાય છે, ધીમે ધીમે બધું ચોખ્ખું કરતા જાય છે.
હા હા, એમ જ હોય ને. હા
અને હું ઉપરથી ના ફૂલ લઈ આવું.
હા,
આપણે બાઉલ લઈને ફૂલ ઉતારવા આવી ગયા છીએ. અને જો અહીંયા કબૂતરની ચણ ને પાણી અને આ ફૂલ ફૂલ પણ એમ આવ્યા છે બધા હો. ઓ my God, ફૂલ ઉતારતા ઉતારતા બે કળી તોડી નાખી છે આપણે. તો હજી કાલે એટલા ફૂલ ખીલશે. જો આપણે ફૂલ લઈ લીધા છે. અને જો આકાશમાં એ કબૂતર ને એ ઠંડી ઠંડી અહીંયા મસ્ત પવન આવે છે ઠંડો ઠંડો. અને આપણે નીચે બેસીએ ને પોણા બાર થઈ ગયા છે. અને જો હવે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને જો મીતુભાઈ નહીં નવા લખરા આદરે મીતુભાઈને આપણે.
હાલો, હવે જો આપણે કામ કરી નવરા થઈ ગયા.
અને હા, ને જો મમ્મી અહીંયા શાકભાજી સુધારી લીધી છે, રીંગણ, બટેકા ને વટાણા.
હમ હા, રીંગણા બટેકાનું શાક કરી નાખું અને મરચાં કરી નાખું, સાસ ને રોટલી ગાય દીધી.
હા, મેથિયા મરચા. હા, આજે શાક રોટલી જ બનાવવાના છે.
હા, આદુ કેવું સરસ છે. તો એ કે શિયાળાનું તો આદુ ખાવું જ જોઈએ. કે મેં કીધું અમે ઓછું આદુ ખાઈએ.
હા, આમાં આમથી ઓછું.
આ શા માટે જ લાવી છે.
હા, હવે પૂરું થઈ ગયું છે ને.
હા, પણ
સવારે મેં આ છોકરાનો ઓલું તુલસી નાદુનો રસ કાઢ્યો ને, એક કટકો હતો એ નાખી દીધો.
આ હું લાવી ને એટલે હવે ક્યાં ઉપાધિ?
હમ.
મરચા લાવી, મૂળો લાવી, શાકભાજી ખરીદી આવી.
હા <laughs> હા હા, સવારમાં અમારે માર્કેટ ન ભરાય, એક જ લારી હોય.
આ તો મોંઘું જ એટલું હોય એટલે મેં કીધું હા, આગળ તો હવે ધબધબાવી નાખું. આમાં તુવેર છે, સાંજે તુવેરની ખીચડી વઘારેલી બનાવવાની છે, કાંઈ બનાવવાનું નથી, રોટલી નહીં, કાંઈ નહીં.
હા, તો મમ્મી રસોઈ બનાવે ને કે
હમ તું ખેસ પલટાઈ દે.
ખેસ પલટાઈ દઉં અને એડિટિંગ કરી નાખું.
હા, એડિટિંગ એ કરી નાખ, ખેસ પલટાઈ દે.
હા, આજ બપોરે વીડિયો મૂકવાનું થાય ને કે આ એડિટિંગ થઈ જાય.
પછી તો હા, પછી બપોરે મારે ઉપર ચડી જવું છે, એટલે છે ને રૂમમાં ભાત ને દિવલ દઈ દઉં ને એવું બધું કરી નાખ.
હા
એટલે એટલું મારે ઉપર હા, એ ઠેકાણે થઈ જાય નહીં, મારે કાલ કે પમદી દે માં જવાનું,
હા, કાલ ચોખા ને બાસ્કુ લઈ આવ્યા છીએ અમે. હા, એટલે હમ
એ બધું તૈયાર કરતી જા. હાલો,
જો કાલ દુકાન સાફ કરવા હારે આવ્યા હતા ને એટલે કઈ એમને તો ન અવાય.
એ શું છે?
ડબ્બી ને ટીક ટેક, એ ટીક ટેક ની ડબ્બી સો ને એવું બધું.
આ સિસ્ટમ આમાં
જો આ દુકાનેથી કાલ બાકડો આવ્યો હતો ને.
આ એની ગાડી છે.
હા, ગાદી છે. આ કવર ખોલીને કાલ ધોયું તું અને હવે હુકાઈ ગયું છે.
હવે તો આને તપાવી.
હવે
હાંધવાનું છે,
કવર પેક કરવી છે હવે.
હાંધીને
હમ હો, સોય દોરેથી કવર ફિટ કરી દેવી અને પછી આની ઉપર છે ને બીજું કવર કાપડ લઈને બનાવી નાખશું.
ધોયું સારું થી કદડો કેટલો નીકળ્યો.
હમ દુકાને તો મેલું જ હોય.
હા, બહુ ભારતીબેન કે નહીં ધોવું પડે, હું નહીં ધોવું પડે.
હમ અમે તો કવર ખોલીને ધોઈ નાખ્યું. ગાદી ધોઈ તો સ્પંજ કોઈ વાતે હરખો હુકાય નહીં, એમ કરતા કીધું કવર ખોલીને ધોઈ નાખ્યું.
હા, અને આ ધોયું હોય તો હુકાતે નહીં હો કાજલ.
હા, સ્પંજ ખરાબ થઈ જાય.
હા, એ ઓલા ટીકુ બેન પેલા બેન કેતા હતી બરોબર.
અમારે તો છે ને સોફા વાળા પાસે ધોડાવવાનો વિચાર હતો.
હા, ત્યાંથી ધોબી છે.
હા, તે પછી ખોલી ટ્રાય કરી તો ખુલી ગયું. પછી ધોઈ નાખ્યું હાથે ને હવે ફિટ કરી દેવી.
હા,
આગળ
અહીંયા સેલે લેવું છે ને કાજલ.
હવે આગળ જોતા જાવ હું હું કરવી છે એમ.
હા, ગાદી બાદી બધું ગોઠવી દેવું.
હા,
હમ.
આમ જો ધાબામાં ચારો પર જો પારેવાનું સણ છે, પારેવાનું પાણી છે, અને પછી જીરું હુકાય છે, અને પછી જો મેથી ને સાબુદાણા ભેગા થયા હતા તે જુદા પાડ્યા છે.
હમ ને આમ bateta બળી ગયા.
bateta બળી ગયા, bateta ઉગી ગયા,
તો bateta પણ બહુ સારા થયા તા ને બળી ગયા,
બળી ગયા, પીળા બળી ગયા.
પીળા પડી ગયા.
જો આ દુકાનેથી કાલ બાકડો આવ્યો હતો ને,
આ એની ગાડી છે.
હા ગાદી છે. આ કવર ખોલીને કાલ ધોયું હતું અને હવે હુકાઈ ગયું છે.
હવે તો આને તપાવી.
હવે
હાંધવાનું છે.
કવર પેક કરવી છે હવે.
હાંધીને
હમ હો સોય દોરેથી કવર ફિટ કરી દેવી અને પછી આની ઉપર છે ને બીજું કવર કાપડ લઈને બનાવી નાખશું.
ધોયું સારું થી કદરો કેટલો નીકળ્યો.
દુકાને તો મેલું જ હોય.
હા, બહુ ભારતીબેન કે નહીં ધોવું પડે, હું નહીં ધોવું પડે.
અમે તો કવર ખોલીને ધોઈ નાખ્યું. ગાદી ધોઈ તો સ્પંજ કોઈ વાતે હરખો હુકાય નહીં, એમ કરતા કીધું કવર ખોલીને ધોઈ નાખ્યું.
હા, આને આ ધોયું હોય તો હુકાતે નહીં હો કાજલ.
હા, સ્પંજ ખરાબ થઈ જાય.
હા, એ ઓલા ટીકુબેન પેલા બેન કહેતા હતી.
અમારે તો છે ને સોફા વાળા પાસે ધોડાવવાનો વિચાર હતો.
હા, આજે ધોબી છે.
હા, એ પછી ખોલી ટ્રાય કરી તો ખુલી ગયું. પછી ધોઈ નાખ્યું હાથે ને હવે ફિટ કરી દેવી.
હા,
આગળ
અહીંયા સેલે લેવું છે ને કાજલ.
હવે આગળ જોતા જાઓ, હું હું કરવી છે એમ.
હા, ગાદી બાદી બધું ગોઠવી દેવું.
હા,
હમ.
આમ જો ધાબામાં ચારો જો પારેવાનું સણ છે, પારેવાનું પાણી છે, અને પછી જીરું હુકાય છે, અને પાછો મેથી ને સાબુદાણા ભેગા થયા હતા તે જુદા પાડ્યા છે.
હમ ને આમ bateta બળી ગયા.
bateta બળી ગયા, bateta ઉગી ગયા,
તો bateta પણ બહુ સારા થયા હતા ને બળી ગયા,
બળી ગયા, બળી ગયા.
પીળા પડી ગયા.
જો આપણે આ હાડીની ભૂમકા લેસા ટાંકી રહ્યા, જો કેવો લાગશે? હારે હાડી હાડી લાગે તો કોમેન્ટમાં જણાવજો.
આ ફૂમકા અમે ટાંક્યા છે કેવા છે અમને જો ગોલ્ડન પલ્લુ હતો ને એટલે સાડીના મેચિંગ ના અમે ટાંક્યા છે.
હા, કેવા છે? હમ
અને જો મમ્મી ને ફૂમકા ટાંકે છે. અને આ કાલ અમે વાઘા કટિંગ કર્યા હતા ને એ હું સીવું છું. જો આ નાના રામદેવ પીર નો વાઘો છે, આ બધા ખેસ છે, આ કાનાનો વાઘો તૈયાર થઈ ગયો છે અને આ ખેસ પલટાવાના છે. હજી તો સ્ટાર્ટિંગ થાય છે, હવે આ ક્યારે પૂરું થાય એનું નક્કી ન હોય. પછી કામ આવી જાય તો હેટકું રે, ન કામ આવે તો બે દીમાં પૂરું થાય, કામ આવી જાય ત્રણ દી થઈ જાય, ચાર દિવસ થઈ જાય. હવે આપણે જો હવે આ ભગવાનના વાઘાની ચીપટી પાડવા મળીએ ને.
શું બનાવ્યું છે બા?
vghareli khichdi, મોજ પડી જવાની છે આજ વઘારેલી ખીચડી ને છાશ. કુકર ભરીને બનાવી નાખી છે આપણી વઘારેલી ખીચડી. સિંગના દાણા, તુવેર, કોબી, ગાજર બધું નાખીને, કાંદા, બટેકું નાખીને મસ્તીની ખીચડી બનાવી છે. તો હવે આપણે બધા જમવા પછી બેસી જઈશું અને તમારે બેનભાઈને રહેવાનું છે ઘેરે અને તારી મમ્મીને જવાનું છે દુકાને.
જો ધુવાડા નીકળે ને એવી ખીચડી ગરમા ગરમ. હા, આ ઠંડીની ગરમા ગરમ ખીચડી ખાવા હાલો. અને જો ખીચડી કુકર ભરીને બનાવી નાખી છે, હવે ખાઈને પછી આપણે દુકાને જાવું ને ટિફિન લઈ જવાનું દુકાને પછી.
ખીચડીનો આજે ખીચડીનો પ્રોગ્રામ છે અમારે.
હા, vghareli khichdi no program છે આજે.
હા, અમારે આજે વઘારેલી ખીચડીનો ફેવરેટ પ્રોગ્રામ.
વઘારેલી ખીચડી તો બધાને બહુ ભાવે. ખીચડી હોય એટલે ફોન આવી જાય કે અમારા આટલું રોટલી ન બનાવતા.
હા, અને આજે આ શાકનો ટેસ્ટ કરો. લાવો જી, કેવું છે શાક ટેસ્ટ કરીએ આજે.
હા,
પણ ખાહે નહીં, શેનું છે આ?
લીલી હળદરનું શાક છે.
આજે લીલી હળદર, વટાણા, તુવેરનું શાક છે.
ચાર્જ નાખું તો હાલે?
રોટલી હોય દે એને, ખાવું તું શાક ખાવું છે હોય છે રોટલી.
હા, રોટલી હશે. આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.